વૈશ્વિક પ્રસિદ્ધિ ધરાવનાર કથાકાર એવા પૂજ્ય મોરારીબાપુના મુખે જ્યાંથી ભગવાન શ્રી રામ પસાર થયા હતા તેવા TAPI જિલ્લામાં રામકથાનું ભવ્ય આયોજન આવનાર 8 માર્ચથી થનાર છે. જેના આયોજનના ભાગરૂપે આજ રોજ રોકડિયા હનુમાન મંદિરે બેઠક અને SONGADh ખાતે કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો. कौन कहता है कि ભગવાન આતે નહીં, માં શબરી કી તરહ હમ બુલાતે નહીં. જેમના પ્રેમને વશ થઈને ભગવાન શ્રી રામે એઠા બોર ખાધા હતા તેવી ભીલ જાતિની મા શબરી પૌરાણિક ગ્રંથોમાં અમર થઈ ગઈ અને દુનિયાને એક વાત શીખવાડી ગઈ કે ભગવાન જાતિ પરથી જોતા નથી, એ તો બસ ભક્તનો ભાવ જુએ છે. તેથી જ તો આદિવાસી કુળમાં જન્મેલા અને શબરીના એઠા બોર ખાઈને ભગવાન શ્રી રામે મા શબરીને અમર કરી હતી. ત્યારે આદિવાસી વિસ્તાર એવા VYARA SONGADh ની પાવન ભૂમિ પર વિશ્વ પ્રસિદ્ધ રામકથાકાર એવા મોરારીબાપુના મુખે માર્ચ મહિનાની 8 તારીખથી ભવ્ય રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. જેનું આયોજન સમગ્ર હિન્દુ સમાજની સાથે સાથે નિમિત્ત માત્ર યજમાન તરીકે યુએસએના જગદીશભાઈ ભીમાભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું છે. આ રામકથામાં TAPI જિલ્લાની સાથે જ આજુબાજુના તમામ જિલ્લાના લોકો મોટી સંખ્યામાં જોડાઈ શકે અને ભગવાન રામમાં લીન થઈ શકે એ માટે વધુમાં વધુ લોકો સુધી આ રામકથામાં જોડાવાનું આમંત્રણ પાઠવી શકાય અને લોકોને જોડી શકાય તેવા હેતુથી આજે એક આયોજન બેઠક રોકડિયા હનુમાન મંદિર ગુણસદા ખાતે રાખવામાં આવી હતી અને ત્યારબાદ પંચવટી હનુમાન મંદિર SONGADhની બાજુમાં રામકથાના આયોજનમાં મદદરૂપ થાય તે માટે કાર્યાલયનો શુભારંભ સ્વામિનારાયણ મંદિરના સંતો હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યામાં દૂર દૂર અને અલગ અલગ જિલ્લામાંથી પધારેલા પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજના આગેવાનો અને નગરના આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. આમ પણ આ લિંક વધુમાં વધુ લોકોને શેર કરી ભગવાન રામનું કામ કરવામાં સહભાગી થાવ તેવી વિનંતી. રિપોર્ટ બિંદેશ્વરી શાહ સાથે Hetal Kokani, city gold news, Tapi.